સુરેન્દ્રનગર નવા જંકશન રોડ પર વરસાદી પાણી ભરાવા મામલે સ્થાનિકોએ મહાનગરપાલિકામાં હલ્લાબોલ મચાવ્યો છે. વિવેકાનંદ સોસાયટી, સિદ્ધિવિનાયક સોસાયટી, રાધેશ્યામ સોસાયટી સહિતના વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ સમગ્ર વિસ્તારમાં પાણી ભરાતા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતી હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. મહાનગરપાલિકામાં રજૂઆત કરવા છતાં અધિકારીઓ દ્વારા માત્ર આશ્વાસન આપવામાં આવે છે. સતત ભરાયેલા રહેતા પાણીના કારણે માખી મચ્છરોના ઉપદ્રવથી રોગચાળો ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. તંત્ર દ્વારા તાત્કાલિક વરસાદી પાણીના નિકાલની કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
એમ નિમાવત, જય સ્વામિનારાયણ. મારા હું વિવેકાનંદ સોસાયટીમાં 35 વર્ષથી રહું છું. મારી સામે એટલો કોમન પ્લોટમાં ગંદકી છે, કોઈ કાર્ય નથી, કોઈ આગળ કરતા નથી. આ દર વખતે આવીએ છીએ, રજૂઆત કરીએ છીએ, પણ કોઈ પાણીનો નિકાલ નહીં, રસ્તાનો નિકાલ નહીં. કોઈ કોમન પ્લોટની અંદર એટલી જબરજસ્તી ગંદકી છે કે અમારા ઘરની અંદર કોતરા, સંડાસ, છોકરા ઉલટીયું કરે છે, સ્કૂલે નથી જઈ શકતા. ઘરના માણસ છે એ બીમાર છે, ઉલટીયું કરે છે, પણ તંત્ર આજ આવશું કાલ આવશું, આજ આવશું કાલ આવશું એવા જ જવાબ આપે છે. અમારે શું કરવું, ક્યાં જાય? હવે અમે 35 વર્ષથી આ પોઝિશનમાં રહી છીએ અમે આ જ સોસાયટીમાં.
કેટલાક વરસાદી પાણી ભરાણા અત્યારે? બીજી કઈ કઈ સોસાયટીમાં તકલીફ છે આજુબાજુ?
વિવેકાનંદ સોસાયટી, સહયોગ પાર્ક, રાધેશ્યામ નગર, રામનગર, તમામ સોસાયટીઓને આ પોઝિશન છે, આટલી તકલીફ છે. આ કોમન પ્લોટની અંદર એમ જ કહેશે કે અમારી જવાબદારી નહીં, અમારી જવાબદારી નહીં, તો કોની જવાબદારી? ક્યાં જવું અમારે, કોને કહેવું?
વરસાદી પાણી કેવાક ભરાણા તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારની અંદર ગોઠણ ગોઠણ પાણી છે, છોકરાઓને સ્કૂલે નથી મોકલા, રિક્ષાવાળા ના પાડે છે કે નહીં લેવા આવી.
આ રજૂઆત કરો તો શું કહો છો નગરપાલિકા?
રજૂઆત બસ અત્યારે કીધું ને કે બપોરે આવી જશે. કાલે કીધું હતું કે બપોર 3 વાગે આવી જશે, હજી સુધી કોઈ આવ્યા નથી.
આયાબેન આદિત્યભાઈ રાવલ. અમે અંધ વિદ્યાલય રોડ ઉપર રહીએ છીએ. અંધ વિદ્યાલય રોડ ઉપર પ્રી મોન્સૂનમાં જ અત્યારે એટલી ખરાબ કન્ડિશન છે તો અમે ગોઠણ સુધી પાણી, દરેક ઘરના અંદર સંડાસ બાથરૂમ બધે જ પાણી છે. ઉપરના માળમાં પણ સંડાસ બાથરૂમમાં પાણી બેક મારે છે, પાણી પાછું આવે છે. ઉપરના માળમાં પાણી ન જતું તો નીચે શું કરવાનું? તો પાણીની દર વર્ષે અમે ગટરની કમ્પ્લેન લઈને મ્યુનિસિપાલિટી આવી છીએ. દર વર્ષે એમ કહેવામાં આવે છે કે જેસીબી આવશે, હજી સુધી કોઈ જેસીબી આવ્યું નથી. લાઈનો બંધ થઈ ગઈ છે, જે ખુલ્લી ગટરો હતી તેથી પાણી જતું રહેતું હતું એ બંધ કરી દીધું છે. મકાનો બની ગયા ત્યારે એવું કહેતા હતા બધા કે લાઈન બંધ કરી દેવાની છે. શેના કારણે એવી કોઈ જગ્યાએ કોઈ વાત થતી નથી, કોઈ ઓન પેપર જ દેખાતું.
અત્યારે કેવી પરિસ્થિતિ છે?
અત્યારે હજી તે અમારું ગોઠણ સુધી પાણી અમારા ઘર આગળ છે. જ્યારે કહીએ ત્યારે એમ કહેવામાં આવે છે કે અંજુમંજુનું જેટ મશીન બંધ છે, એ રિપેરિંગ ચાલે છે. દર વર્ષે અંજુમંજુનું જેટ મશીન બંધ જ હોય છે.
કેવી તકલીફ પડે અત્યારે?
સેમ તકલીફ દર વખતે થાય છે. વરસાદ આવે એટલે અમે એવું રિક્વેસ્ટ કરી છે, કમિશનર સાહેબ પોતે અંધ વિદ્યાલયની મુલાકાત લે, સાહેબ ત્યાં આવીને ચા પાણી પીવે તો ખબર પડે કે કઈ કન્ડિશન છે.